ઉપરમાં પ્રથમ વરસાદ જ રોડ રસ્તાની હાલત કફોડી ચોમાસાની ઋતુમાં પણ ભૂગર્ભ ગટરના ચાલુ કામથી લોકોને પોતાના ઘરની બહાર પણ નીકળવું પડી ગયું મુશ્કેલ રાજકોટ જિલ્લાના ઉપલેટામાં રોડ રસ્તા તેમજ ભૂગર્ભ ગટરના કાર્યને લઈ ઘણા સમયથી લોકો પરેશાની ભોગવી રહ્યા છે અનેકો વખત તંત્રને જાણ કરવા છતાં પણ કોઈ નિકાલ હજુ સુધી આવ્યો નહીં ભૂગર્ભ ગટરના ખોદેલ ખાડાને લઈ વારંવાર લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે જેમાં ખોદેલ ખાડાઓમાં પૂરતી રીતે ભરતી ન કરાતા અને કોવાર વાહનો ફસાવાના બનાવો પણ સામે આવ્યા

તમામ ખાડા પૂરેપૂરા પાણીથી ભરાઈ ચૂક્યા હતા આ ખાડાઓ લોકોના ઘરની એકદમ નજીકમાં જ હોવાથી સ્થાનિક રહેવાસીઓનું પોતાના ઘરમાંથી બહાર નીકળવાનું પણ ખૂબ મુશ્કેલ બની ચૂક્યું આવી અનેક સમસ્યાઓ શહેરના વિસ્તારોમાં જોવા મળી રહી છે ત્યારે ઉપલેટા શહેરમાં વર્ષે ચોમાસાની સિઝન કેટલી પરેશાની વધારશે કે પછી હવે તંત્રના પેટનું પાણી હશે તે તો આવનાર સમયમાં ઉપલેટાની જનતાને જોવું રહ્યું મારું નામ ઓસમાણ મિયા મોહમ્મદ મિયા મટારી ખાજાનગર રહેવાસી અમારા લતાની અંદર જ્યારે ગટરનું ભૂગર્ભ ગટરનું કામ હાલતું હતું ત્યારે આ લોકોએ બાંધરી લીધી હતી કે તમારે અહીંયા અમે ભૂગર્ભ ગટર બનાવશું એ ભૂગર્ભ ગટર ઢકાઈ ગયા પછી અમે છે ને હાઈ ક્લાસ પેવર રોડ બનાવશું પણ અત્યારે આ અમારા લતાની અંદર દશા જોઈ લ્યો દશા તો નથી પહેલા દશા જેવી છે હલાવી હલાવી એવી પોઝિશન નથી અને અમારા લતાની અંદર એટલા બાળકો તાલીમ લે છે કે જ્યાં હાલી નથી શકતા રોડની વિચારે અત્યારે આ અમારે ગાંધી આ આ અમારે અત્યારે હું આ વિસ્તારનો વિકાસ છે કે વિનાશ છે અમે અમારે આટલું કહેવાનું છે સરકારશ્રીને કે આ તમે જો પાણી કાઢ્યું એ પહેલાં તમે અમને પૂછ્યું હતું કે અમે અહીંથી પાણી કાઢીએ છીએ કોઈ લતાવાળાઓને ક્યાંય પૂછેલું નથી અને આ એમને દીધી આ લોકોએ કામ કરેલ છે એના માટે અમે જો કદાચ સરકારશ્રી જવાબ નહીં દઈએ તો અમે ગાંધી ચિંદિયા માર્ગે હાલશું અમારી નમ્ર વિનંતી છે બરાબર અમે અમારા લતાના નિકાસ પાણી નું વ્યવસ્થા નથી તો તમે આ ગામની ગટર અહિયાં લઈ શું કરવા લતા ને જાણ કર્યા વગર કોઈ પણ લતા પૂછ્યું નથી કે આ ગામની ગટરું પાણી અમે તમારા લતા માં અમે અમારા લતાનું પાણી ખુદ નિકાસ કરવામાં નગરપાલિકાને દર વર્ષે અમે ફોન કરીને બોલાવીએ છીએ ત્યારે એ ત્રણ ત્રણ કલાકે માંડ આવે છે ને જોઈ જાય છે અને મીડિયા મારફત એ લોકો આવીને કામ કરીને વયા જાય છે પાછા આવતા નથી અત્યારે અમે સિત્તાવીસ વર્ષથી આ પોઝિશનમાં રહ્યા છીએ હું છે કે આજ દી સુધી કોઈ પણ નગરપાલિકાએ અમારું કામ કર્યું નથી હવે શું માગણી છે તમે હવે અમારી પ્રમુખશ્રી માંગણી છે કે અમારા આ રોડ રસ્તા હાલવાની જગા બધું ક્લિયર અત્યારે કરી દઈએ અમારી નગરપાલિકાને નમ્ર વિનંતી છે રિપોર્ટર ઇમરાન ઉપલેટા